સ્વતંત્રતા દિવસની સંધ્યાએ અમદાવાદ ઝોન 5 બાપુનગર પોલીસ સ્ટેશન ખાતે સ્વાતંત્ર્ય દિવસને નિવૃત્ત પોલીસ કર્મીઓ અને મહિલાઓનો સન્માન સમારોહ યોજાયો. અમદાવાદ શહેરમાં ડીસીપી GS મલિકના આદેશ મુજબ ઝોન 5ના ડીસીપી બળદેવ દેસાઈની આગેવાની હેઠળ એસીપી આઈ ડિવિઝનના કૃણાલ દેસાઈ તથા એસીપી RD Oza તરુણ બારોટ તથા બાપુનગર, રામોલ, રખિયાલ, નિકોલ, અમરાઈવાડી, ખોખરા, ઓઢવ, ગોમતીપુર પોલીસ સ્ટેશનના પીઆઈયુની ઉપસ્થિતિમાં સાતે ઝોનમાં નિવૃત્ત પોલીસ કર્મીઓ અને મહિલાઓનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. અમદાવાદ બાપુનગર પોલીસ સ્ટેશન ખાતે પીઆઈની આગેવાની હેઠળ આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં નિવૃત્ત પોલીસ અધિકારીઓ, કર્મીઓ અને કર્મી મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં તેઓનું શાલ ઓઢાવી અને ગુલદસ્તો ભેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. અમદાવાદના સાતે ઝોનમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બાપુનગર ખાતે આશરે 70 જેટલા અધિકારીઓ, કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત સી ટીમ દ્વારા પણ તેઓને અવગત કરાવવામાં આવ્યા હતા. સૌએ રાષ્ટ્રગીત અને કાર્યક્રમનું સમાપન કર્યું હતું.
આજે જે સ્વાતંત્ર્ય દિનની સંધ્યાએ અમદાવાદ શહેરના જેટલા પણ નિવૃત્ત પોલીસ અધિકારીઓ આ નિવૃત્તિ પછી અહીંયા અમદાવાદ શહેરમાં વસવાટ કરે છે, એ તમામના એક સ્નેહ મિલનનો કાર્યક્રમ આખા અમદાવાદના સાતે ઝોનમાં એક સાથે આજે માન્ય સીપી સાહેબની સૂચનાથી આયોજન કરવામાં આવ્યો હતો. એના અંતર્ગત અત્યારે ઝોન 5ની અંદર જે પણ કોઈ નિવૃત્ત પોલીસ અધિકારી કર્મચારીઓ છે, આજે આપ સૌ અહીંયા જોયો છે કે ઉપસ્થિત રહ્યા લગભગ 70થી વધારે અને એમાં મહિલા રિટાયર કર્મચારી પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. એ તમામનું સૌનું અહીંયા એક સ્નેહ મિલનમાં સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે જે ઝોનની સી ટીમ છે, એ જે સિનિયર સિટીઝનો અને આ નિવૃત્ત પોલીસ કર્મચારીઓની કેરટેક માટે છે, એમને પણ ઉપસ્થિત રાખવામાં આવી હતી. ઝોનના તમામ અધિકારીઓ પણ ઉપસ્થિત હતા અને સાથે સાથે આ જે નિવૃત્ત પોલીસ અધિકારી કર્મચારીઓ છે, એમનું સિટીઝન પોર્ટલની અંદર ડેટાબેઝ રાખી અને એ ડેટાબેઝના આધારે સમયાંતરે જ્યારે પણ એમને કોઈ મદદની જરૂર હોય ત્યારે સી ટીમ એમનો સંપર્ક કરી અને એમને જે પણ કોઈ મદદની જરૂર હશે એ પોલીસ તરફથી એમને કરવામાં આવશે. એના પ્રયાસ રૂપે આ કાર્યક્રમ કરવામાં આવશે.
સર, આ કાર્યક્રમ એક ઝોનમાં રાખવામાં આવ્યો?
યસ, આ કાર્યક્રમ છે આજે અમદાવાદના સાતે ઝોનમાં અત્યારના સમયે એક જ સમયે તમામ ઝોનમાં આખા અમદાવાદમાં રાખવામાં આવે છે.